વાત કરવામાં આવે વિજયભાઈ રૂપાણીની દીકરીની, તો દીકરી રાધિકા રૂપાણી છે કે જેઓ અત્યારે હાલમાં લંડનમાં રહીને અભ્યાસ કરે છે. લંડનમાં એમના માતા સાથે તેઓ હતા અને ત્યારે વિજયભાઈ રૂપાણી એમને જ મળવા માટે લંડન જઈ રહ્યા હતા અને અચાનક એને કાળ ભરખી જાય છે. ત્યારે આ તમામ વાતોની વચ્ચે અમે તમને આજના વિડીયોમાં એ જણાવ્યું છે કે આખરે વિજયભાઈ રૂપાણીના દીકરા વૃષભ રૂપાણી કે જેઓ અમેરિકામાં રહીને અભ્યાસ કરે છે અને અમેરિકામાં રહેતો આ દીકરો કે જેમના લગ્ન એવું કહેવામાં આવી રહ્યું છે કે કોરોના કાળમાં થયા હતા. કોરોના ટાઈમમાં જ્યારે કોરોના પૂર્ણ થયો ત્યારબાદ એમના લગ્ન આયોજિત કરવામાં આવ્યા હતા, જેમાં નાના મોટા અનેક સેલિબ્રિટીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે આ લગ્ન સમારોહ એવું કહેવામાં આવી રહ્યું છે કે 2020-21ની સાલમાં આયોજિત થયા હતા.
રાજકોટમાં એમનું ઘર છે ત્યાં પણ સોપો પડી ગયો છે, કોઈ નજરે નથી આવી રહ્યું. એવા સમયે જ્યારે આ પરિવાર ઉપર જે દુઃખ આવ્યું છે ત્યારે આ સમગ્ર ઘટના વિશે આજના વિડીયોમાં અમે તમને વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ જે કાંઈ પણ છે આ 300થી વધારે લોકો જે અવસાન પામ્યા છે એમાં વિજયભાઈ રૂપાણી પણ હતા, એમને કમેન્ટ બોક્સના માધ્યમથી શ્રદ્ધાંજલિ આપવાનું ચૂકતા નહીં. ઓમ શાંતિ અવશ્ય લખજો. અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, કારણ કે અમે આવા ને આવા રસપ્રદ વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ છીએ. સૌથી પહેલાં વાત કરીએ તો વિજયભાઈ રૂપાણીનો દીકરો જે છે એમનું નામ વૃષભ રૂપાણી છે. આ વૃષભ રૂપાણી છેલ્લા કેટલાય દિવસથી એમના પિતાના અવસાન થતાની સાથે જ ખૂબ મજબૂત મનોબળ સાથે પરિવારના દરેક સભ્યોને ખૂબ હૂંફ આપી રહ્યો છે. પરિવારના બીજા સભ્યોની વાત કરવામાં આવે તો વૃષભ રૂપાણી તેની બહેન જે છે એમનું નામ રાધિકા રૂપાણી છે, જે લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી. એમના પતિ સાથે લંડનમાં જ રહે છે. ત્યારે એમના મમ્મી પણ લંડનમાં હતા, એટલે કે વિજયભાઈ રૂપાણીના વાઇફ પણ લંડનમાં જ હતા. ત્યારે એમને મળવા માટે જ આ વિજયભાઈ રૂપાણી જઈ રહ્યા હતા. બે વખત ટિકિટ કેન્સલ કરાવે છે. ચૂંટણીના માહોલની વચ્ચે એમનું સ્ટાર પ્રચારક વિસાવદરમાં પણ એક નામ હતું, ત્યારે ત્યાં તેઓ ગયા ન હતા અને જ્યારે લંડન જવા માટે નીકળે છે ત્યારે આ ઘટના બને છે. દોસ્તો, અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ વિજય રૂપાણી જેઓ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી હતા એમના અસ્થિ વિસર્જનને લઈને સમાચાર વાયરલ થઈ રહ્યા છે. દોસ્તો, ત્રિવેણી સંગમમાં એમનો અસ્થિ વિસર્જન છે કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ શું સત્ય સામે આવ્યું છે, શું ખુલાસો થયો છે, આ તમામ વાતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. સાથે જણાવીશું કે આજે પરિવાર પર જ્યારે શોકનો માહોલ છે, જે ઘેરો શોક તૂટી પડ્યો છે, ત્યારે આ સમયમાં એમના પરિવારમાં કયા કયા સભ્યો છે. દીકરો વૃષભ રૂપાણી, દીકરી રાધિકા રૂપાણી સહિત દરેક લોકો અસ્થિ વિસર્જન માટે પહોંચ્યા હતા. ત્રિવેણી સંગમમાં સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું અસ્થિ વિસર્જન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ અનેક તસવીરો પણ સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ, જેમાં આ પરિવારનું રુદન સામે આવી રહ્યું છે. ત્યારે સમગ્ર ગુજરાત વાસીઓ જ્યારે શોકના માહોલમાં છે.
અંજલિબેન રૂપાણી સાથે થયા હતા ત્યારે એમને સંતાનોમાં વાત કરવામાં આવે તો કીધું એમ 3 સંતાનો હતા, પરંતુ હાલમાં 2 સંતાનો છે. એમાં દીકરી જે છે એ રાધિકા નામ છે અને રાધિકા રૂપાણી જે લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી અને ત્યારબાદ જ એવું કહેવામાં આવી રહ્યું છે કે એમના મમ્મી એટલે કે અંજલિબેન રૂપાણી પણ ત્યાં જ એમની સાથે હતા.
વિજયભાઈ રૂપાણી એમને જ મળવા માટે જઈ રહ્યા હતા અને ફ્લાઇટમાં એમની ટિકિટ બુક હતી. 3 મિનિટની અંદર જ અમદાવાદથી લંડન જનારું એ પ્લેન ક્રેશ થતાની સાથે જ વિજયભાઈ રૂપાણી સહિત 300થી વધારે લોકો મોતને ભેટી પડ્યા. ત્યારે આ અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનાએ સૌને હચમચાવી દીધા. આજે સમગ્ર ગુજરાત, આ સાથે જ વિજય રૂપાણીના ચાહક મિત્રો, એમનો સમાજ જે કાંઈ પણ છે, તમામ લોકો ઘેરા શોકમાં ડૂબ્યા છે. રૂપાણીના દીકરાની જે લગ્નની વાતો છે એ પસંદ આવી છે. દોસ્તો, એમનો દીકરા એને એમના પરિવારને સાંત્વના અવશ્ય પાઠવજો અને સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી માટે ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.